નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. પાદરા તાલુકાના ચોકારી ગામે દેવપુરા મહાકાળી મંદિરે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા વિજયાદશમી નિમિત્તે શસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો હતો. પાદરા તાલુકાના ચોકારી ગામે દેવપુરા હાઈ સ્કૂલ સામે આવેલ મહાકાળી માતાજીના મંદિર ખાતે રાજપૂત શક્તિ યુવા સંગઠન દ્વારા વિજયાદશમી નિમિત્તે શસ્ત્ર પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા, શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠનના મહામંત્રી કિરણસિંહ પડિયાર તેમજ પાદરા તાલુકાના રાજપૂત સમાજના અનેક યુવાનો, આગેવાનો સહિત ચોકારી ગામના ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિજયાદશમી એટલે અસત્ય પર સત્યના વિજયનો પર્વ અને શક્તિ પૂજાનો દિવસ. ક્ષત્રિય સમાજ વર્ષો જૂની ગૌરવશાળી પરંપરાને નિભાવી શક્તિ અને ધર્મની રક્ષાના પ્રતીક એવા શસ્ત્રોનું પૂજન કરે છે. આ શસ્ત્ર પૂજન ધાર્મિક વિધિ ન રહી, પરંતુ સમાજના બલિદાન અને રાષ્ટ્રભાવના સંકલ્પને ઉજાગર કરે છે. શુભ મુહૂર્તમાં શરૂ થયેલ પૂજન વિધિ દરમિયાન સમાજના અનેક આગેવાનો, યુવાનો હાજર રહીને પરંપરાગત રીતે અને રાષ્ટ્રભાવનાના અનોખા સંગમની સાક્ષી બન્યા હતા. Star India TV news, Padra, reporter Pravin Machhi, જિલ્લા વડોદરા.